S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
એર કંડિશનની શોધ કઈ રીતે થઈ? આજે આપણે એર કન્ડિશન વિશે વાત કરીશું. સૌથી પહેલાં તમને એ વાત કરીશું કે એર કંડિશનની શોધ માણસોને ગરમીથી રક્ષણ આપવા માટે થઈ જ નહોતી. હા, આ એક એકદમ સત્ય અને સનાતન વાત છે, જેના વિશે આજે આપણે વાત કરીશું. એર કંડિશનની શોધ બ્રિટિશર વિલ્સ કેરિયરે કરી હતી. હવે આ વિશે આપણે વધુ વાત કરીએ તો બ્રિટિશરો એટલે કે બ્રિટનમાં રહેતા લોકો ભેગા થાય ત્યારે સૌથી પહેલાં હવામાનની ચર્ચા કરે છે. એક સર્વેમાં દસમાંથી નવ બ્રિટિશરોએ કહ્યું હતું કે તેમણે છેલ્લા છ કલાકમાં હવામાનની વાતો કરી હતી. બ્રિટિશની ભૌગોલિક અવસ્થા એવી છે કે તેને તેનું હવામાન અત્યંત અનિશ્ચિત છે. તમે હવામાનના આધારે તમારા દિવસનું આયોજન ન કરી શકો, કારણ કે તે ગમે ત્યારે બદલાઈ જાય છે. એર કન્ડિશનને સમજવા માટે તેના શોધક વિલ્સ કેરિયરને ઓળખવા પડે. તમને કેરિયર બ્રાન્ડના એર કન્ડિશનની ખબર હશે. તેને બનાવતી કંપનીનું મૂળ નામ છે કેરિયર ગ્લોબલ કોર્પોરેશન. ઓગણીસો પંદરમાં અમેરિકાના ફ્લોરિડા રાજ્યમાં આ કંપનીની સ્થાપના થઈ હતી. તેના સ્થાપક વિલ્સ કુરિયર. ન્યુયોર્ક રાજ્યમાં જન્મેલા વિલ્સ હેવિલ્ડ કેરિયર કોર્નેલ યુનિવર્સિટીમાંથી એન્જિનિયરિંગ થયા બાદ બફેલો ફોર્જ કંપનીમાં રિસર્ચ એન્જિનિયર તરીકે જોડાયા હતા. તે વખતે ન્યુયોર્ક શહેરના બ્રુકલિન વિસ્તારમાં આવેલી Sachet Wells Lithography and Publishing Company હતી. ન્યુયોર્ક એટલાન્ટિક સમુદ્રના પૂર્વ કિનારા પર વસેલું છે. તેના હવામાનમાં ભેજ રહે છે. આ ભેજના કારણે સાચેટ એ પ્રિન્ટિંગ પ્લાન્ટમાં પેપર સંકોચાઈ જતા અને તેના પર ફોર કલર પ્રિન્ટિંગનું રજિસ્ટ્રેશન બેસતું ન હતું. તે વખતે એક પેપરને ચાર વખત જુદા જુદા રંગ સાથે મશીનમાં પસાર કરવામાં આવતો. તેમાંથી તે સંકોચાઈ જાય એટલે બીજી વારનો રંગ બરાબર ન બેસે. પેપર સંકોચાઈ ન જાય તે માટે કોઈ ઉપાય શોધવાનો હતો. આ સમસ્યાની ઇન્ક્વાયરીની બફેલો ફોર્જ કંપનીમાં આવી. ત્યાં વિલ્સ કેરિયરને વિચાર આવ્યો કે આ પ્લાન્ટમાં હવામાન ભેજને નિયંત્રિત કરવામાં આવે તો પેપર સંકોચાઈ જતો અટકે. તે વખતના એન્જિનિયરને હવામાં ભેજની અલગ અલગ સમસ્યાઓ ખબર હતી, પણ તેનો ઉપાય ન હતો. દક્ષિણ અમેરિકામાં ઓગણીસો દસ અને ઓગણીસો વીસના દાયકામાં એકસો પચાસ જેટલા કોટન મિલની ડિઝાઇન તૈયાર કરનાર અમેરિકન એન્જિનિયર સ્ટુઅર્ટ ની સમસ્યા એ જ હતી કે જે દક્ષિણમાં હવા ભેજવાળી હોવાથી જરૂરિયાત હોય તો જ કપાસ કામ કરવા માટે યોગ્ય રહેતું. અનિર્ણિત ઉત્પાદનની સમસ્યા ખૂબ જ હતી અને અતિ ભેજ પ્રત્યે સંવેદનશીલ પણ આના લીધે રહેતું. આ ઉપરાંત ચોકલેટના પાવડર બનાવવામાં પણ ભેજનું પ્રમાણને કારણે પ્રોબ્લેમ આવતો હતો. ઓગણીસોના દાયકાની શરૂઆતમાં વિલ્સ કેરિયરની કેરિયરના દિમાગ પર આ સમસ્યા છવાયેલી હતી. ઓગણીસો બેના શિયાળાની કાતિલ ઠંડીમાં એક સાંજે વિલ્સ પીટર્સબર્ગ સ્ટેશન પર એક ટ્રેનનો ઇંતજાર કરતા હતા. તે વખતે આખું પ્લેટફોર્મ ધુમ્મસથી લપેટાયેલું હતું. તેઓએ પ્લેટફોર્મ પર ચહલપહલ કરતા હતા અને ધુમ્મસને જોતા હતા. તેના પરથી તેમને વિચાર આવ્યો કે પાણીમાંથી હવાને પસાર કરવામાં આવે તો તેમાં ઠંડક પેદા થાય છે. આ જ વાતને તેઓએ ખૂબ જ દિલમાં ઘર કરી ગઈ અને એક વર્ષની અંદર વિલ્સે નિશ્ચિત માત્રામાં ભેજવાળી હવા પેદા કરતી તકનીક શોધી કાઢી, જેને હ્યુમિડિટી કંટ્રોલર કહેવામાં આવે છે. આજે પણ એ જ ડિઝાઇન એર કન્ડિશનમાં વપરાય છે. સ્પ્રેમાં જો પાણી ગરમ કરવામાં આવે તો હવામાનમાં ભેજ પેદા થાય, પણ જો પાણું પાણી ઠંડુ કરવામાં આવે તો હવામાં વરાળની બૂંદો ઘન ઘનીભૂત થશે, હવામાં હવા સૂકી બનશે. તેમણે નક્કી કર્યું કે તેઓ પાણીના માધ્યમથી હવામાં ભેજ ઓછો કરશે. શરૂઆતમાં લોકો તેમના પર હસતા હતા. વિલ્સ આ માટે તેમની કારકિર્દીના આ ચમત્કારની ક્ષણ હતી. તેમણે ઇન્સ્ટન્ટ ટેનલ ગ્લુ કંપનીમાં આ તકનીકની પહેલીવાર પ્રયોગ કર્યો. ઓગણીસો છમાં તેમના ઓપરેટર ફોર ટ્રીટિંગ એર પર એક પેટન્ટ લઈ લીધી હતી. થોડા જ વખતમાં તેની તેમની આ શોધ દુનિયાભરમાં એર કન્ડિશન નામની ક્રાંતિ લાવવાની હતી. અમેરિકામાં ઓગણીસો અઢારથી રિપ્લે બિલિયન ઓર not નામની એક લોકપ્રિય અખબારી કોલમ આવતી હતી, જેમાં ચિત્ર વિચિત્ર ઘટનાઓના દાવા કરવામાં આવતા હતા. ઓગણીસો ઓગણચાલીસમાં વિલ્સ કેરિયરના પાણીથી ભેજને નિયંત્રિત કરવાના દાવાને રિપ્લેએ નોંધ્યો હતો. પહેલું વાસ્તવિક એર કન્ડિશન ઓગણીસો ઓગણત્રીસ સુધી વિકસિત થયું નહોતું. આ સિસ્ટમ ચલાવવા માટે ચારસો પાઉન્ડ વજનના સલ્ફર ડાયોક્સાઇડ કન્ડિશનલ યુનિટ અને બસો પાઉન્ડ વજનનો કેબિનેટની જરૂર પડતી હતી, જેના લીધે તેનો ખર્ચ ખૂબ જ મોંઘ વધારે થતો હતો. ઓગણીસો ચાલીસના દાયકાની શરૂઆતમાં હેનરી ગોલ્સ નામની બ્રિટર એન્જિનિયરિંગ બ્રિટિશ એન્જિનિયરે નાનું અને વધુ શક્તિશાળી વિન્ડો એર કન્ડિશન વિકસિત કર્યું અને તેને ઘર વપરાશમાં શરૂ થયો. ઓગણીસો સુડતાલીસમાં તેતાલીસ હજાર એર કન્ડિશનો ઘરની બારીમાં લાગ્યા. આજે એકલા ભારતમાં જ પ્રતિ વર્ષે એક કરોડ અને આખી દુનિયામાં સત્તર કરોડ એર કન્ડિશન વેચાય છે. વિલ્સને એર કન્ડિશનની જરૂરિયાતનો અંદાજ હતો અને ફેબ્રુઆરી ઓગણીસો ઓગણત્રીસમાં એક ભાષણમાં તેમણે કહ્યું કે ગરમીમાં એર કન્ડિશન એક લક્ઝરીને બદલે જરૂરિયાત બની જશે. આમ એર કન્ડિશનની શોધ થઈ. પ્રથમ એર કન્ડિશન વિલ્સ કેરિયરે શોધ્યું અને ત્યારબાદ તેનો ઉપયોગ, વાસ્તવિક ઉપયોગ હેનરી ગેલ્સ દ્વારા શરૂ થયો. આમ એર કન્ડિશન જે આપણે આજે ગરમીમાં શેકાઈએ છીએ તેમાં ઠંડક આપતા એર કન્ડિશનની શોધ આ રીતે થઈ હતી. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.